ભરૂચમાં 112 ઇમરજન્સી સેવાનો પ્રારંભ, 30 હાઈટેક ગાડીઓ લોકાર્પણ કરાઈ. ગુજરાતમાં 31 ઓગસ્ટના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શરૂ કરાયેલ 112 જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લામાં ગતરોજ 30 અત્યાધુનિક ગાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ લીલી ઝંડી આપીને આ ગાડીઓનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે એએસપી અજયકુમાર મીણા અને ડીવાયએસપી સીકે પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી સેવાઓથી ભરૂચ જિલ્લાના નાગરિકોને હવે એક જ નંબર પર છ મહત્વપૂર્ણ ઇમરજન્સી સેવાઓ મળશે, જેમાં પોલીસ 100 નંબર, એમ્બ્યુલન્સ 108 નંબર, ફાયર 101 નંબર, મહિલા હેલ્પલાઇન 181 નંબર, ચાઇલ્ડ હેલ્પલાઇન number 1098 અને ડિઝાસ્ટર હેલ્પલાઇન 1070 અથવા 1077નો સમાવેશ થાય છે. જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે આ 30 હાઈટેક જનરક્ષક ગાડીઓમાં GPS tracking system, mobile data terminals, wireless set અને બોડી વોર્ન કેમેરા જેવી આધુનિક સુવિધાઓ છે, જે કટોકટીની સ્થિતિમાં પોલીસને ઝડપથી ઘટના સ્થળે પહોંચવામાં મદદ કરશે અને કામગીરીમાં પારદર્શિતા વધારશે. આ નવી સુવિધાઓ ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં વધુ કાર્યક્ષમતા લાવશે.
ભરૂચ જિલ્લામાં લોકોની સુવિધામાં વધારો થાય અને લોકોને જ્યારે પણ મુશ્કેલી પડે છે ત્યારે પોલીસ તરફથી મળતો રિસ્પોન્સ ટાઈમ જે છે એ ઓછામાં ઓછો થાય અને અનેક નંબરો હોય, અનેક નંબરોની જગ્યાએ માત્ર હવે લોકો દ્વારા 112 એક જ નંબર યાદ રાખવામાં આવે તેના માટે થઈને આજે કુલ 30 જેટલી ગાડીઓને ફ્લેગ ઓફ કરવામાં આવી છે. આ 30એ 30 ગાડીઓ 112ની રહેશે અને જ્યારે પણ લોકો દ્વારા 112ને કોલ કરવામાં આવશે ત્યારે અહીંયા કંટ્રોલ રૂમમાંથી જે પણ ગાડી સૌથી વધુ નજદીકમાં હશે એ ગાડીને તાત્કાલિક જ ધોરણે અહીંયાથી જાણ કરી અને એ લોકોને ત્યાં મોકલી આપવામાં આવશે. આ રીતે લોકોને જે રિસ્પોન્સ આપવાનો ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમને ઘટાડી શકાશે અને લોકોની સુવિધામાં જે છે એ વધારો કરી શકાશે.
સર, આ જે ગાડીઓ હશે એમાં સ્ટાફ કયા કયા પોલીસનો હશે અંદર?
આમાં જે પોલીસનો સ્ટાફ જે હોય છે એ હંમેશા એક પોલીસના ડ્રાઈવર રહેતા હોય છે અને ત્યારબાદ જે છે એ ઇન્ચાર્જ રહેતા હોય છે, જે એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ કક્ષાના માણસ હોય છે. એ સિવાય કોન્સ્ટેબલ કક્ષાના માણસ એમની મદદ માટે હોય છે અને સાથે સાથે કાઉન્સેલિંગ કરવાની જો જરૂરિયાત હોય તો કાઉન્સેલિંગને લગતા માણસો પણ અંદર મૂકવામાં આવતા હોય છે.